રાવો ખીમડિયો પાસ આખર્યો, મારો દાદો બોડિયો સોથનો પૂજાપો જો ક્યાંક હોય અને એ મૂસી હાથ નાખે નહીં તો તે બાયલો હોય, ભાઈડ્યો ન હોય. હે, ઘડીક બગાડતા નહીં, એમને ખબર આગળ ક્યાં ક્યાં ભાઈડ્યા છે. ભાઈઓ ભેગા થયા હોય ને જેથી મઢમાંથી કાંઈક સત્તર સોરાઈ ગયું હોય ને અને એ હોનાનો હોય ને ત્યારે ભુવા ગોઠણિયા વાળાને મૂસ્યા નાખે, એ ઓળખ્યો હું ભાઈડ્યો, ઘરે વયો જા, તારા સંપર્ક કોક લઈ જાય. રાવો ખીમડિયો પાસ આખર્યો, મારો દાદો બોડિયો સોથનો પૂજાપો જો ક્યાંક હોય અને એ મૂસી હાથ નાખે નહીં તો તે બાયલો હોય, ભાઈડ્યો ન હોય. હે, ઘડીક બગાડતા નહીં, એમને ખબર આગળ ક્યાં ક્યાં ભાઈડ્યા છે. દેવીના મેલડીના ખોળે બેઠો છે, મોમાઈના ખોળે બેઠો છે, મા પાવાની દેવના ખોળે બેઠો છે. હે, અને ભલા મને જો મૂસી હાથ નાખીને ખોખરો ન ખાય ને તો એ ભાઈડ્યો ન હોય, એમાં બાયનો વાહો હોય. હે, ભલા મને એ ભાઈડ્યો ન કહેવાય, એ બાયલો હોય, બાયલો. જેટલા બેઠા છે જો આવે નહીં ને રાવો ખીમડિયો પાસ આખર્યો મોતેરો તો ભલા માણા એ ભાઈડ્યો ન હોય, વેમમાં ન રહેતા. એ તું તો ગઢ જૂના નો એ રાજા, તું તો ગઢ જૂના નો એ રાજા, એ રાજા. છે ક્યાંય હોય તો આવે, હોય તો આવે, હોય તો આવે. પેલા પાસિયા વીર ને લાવે, પેલા પાસિયા વીર ને લાવ્યો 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 લાવ્યો. તું તો પાસ હકર્યો કેવાનો, તું તો પાસ હકર્યો કેવાનો રે, રે. બેડી મહાણી કાળ ક્યાં લાવ્યો, બેડી મહાણી મેલડી લાવ્યો, લાવ્યો. એ મહાણે જાવયલા મેલડી રમે રે, મહાણે જાવયલા મેલડી રમે બા બા.
અને એટલું તો નહીં મિત્રો, ઉજ્જૈનની માલપા જાઓ ભાઈ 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 ભાઈ, કારણ કે એક દી જગતની માલપા, ઉજ્જૈનની માલપા રાજા વીર વિક્રમ થઈ ગયા, જેના આંગણે 32 પૂતળીનું સિંહાસન હતું ને, એક થાપો માર્યો તો ને મુશિયાત નાખીને સોનાનો પાલક બનાવી દીધો. ભલામણ હવામાનની ગાદી કરી નાખું ને તો પાંચ આખરીઓ ન કહેવાય, આને પાંચ આખરીઓ કહેવાય. હવે આપણે પાંચ આખરીઓ મળ્યો હોય તો બાકસ હોય તો બીડી નું હોય, બીડી હોય તો બાકસ હાટું લાંબા ટૂંકા હાથ કરતા હોય. બાકસ છે બાકસ રાબાતે મળ્યો નથી, ભટકાણો હોય, મળ્યો ન હોય. અને મળ્યો હોય ને આમાં કોકને ભલા મના જો રજવાડું નોકરી દઉં ને તો ભલા મના હું ભાઈડો ન કહેવાય.